માંડવી તાલુકાના નાના ભાડિયા પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. ધ્વજવંદન ગામની ભણેલી દીકરી મહેવીશ રોશનભાઈ ખલીફાના હસ્તે કરાયું હતું. શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થઈ હતી. આ પ્રસંગે ગામની ઉચ્ચ શિક્ષણ મેળવેલી દીકરી મહેવીશ ખલીફાનું વિશેષ સન્માન કરાયું હતું, જ્યારે પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરાયા હતા. ગામના પ્રથમ મહિલા સરપંચ નફીસાબાનુ ઓસમાણ લંગા, જૈન આગેવાન પ્રવીણભાઈ ગોગરી, ઓસમાણભાઈ લંગા, દેવાંગભાઈ ગઢવી, લાખાભાઈ પટની, સિદ્દીકભાઈ નોડે, શિવજીભાઈ ડોરુ, પ્રવીણભાઈ આમના, લતીફભાઈ નોડે, દિવેનભાઈ ડોરુ, સીઆરસી જયેન્દ્રભાઈ પટેલ, શાળાના આચાર્ય મુકેશભાઈ ચાવડા તેમજ સ્ટાફગણ, એસએમસીના સભ્યો અને ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ મોતા અને આભાર વિધિ એસએમસીના અધ્યક્ષ ઓસમાણભાઈ લંગાએ કરી હતી.
નાના ભાડિયા પ્રાથમિક શાળાની અંદર છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાની અંદર દીકરીને સલામ દેશ કે નામ ખલીફા મહેશ રોશનના હસ્તે ધ્વજ ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ ગામમાંથી વધારે આગેવાનો, મહાનુભાવો, માજી સરપંચ તેમજ એસએમસી અધ્યક્ષ ઉસ્માનભાઈ સૌની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં ધ્વજવંદન વિધિ, સ્વાગત ગીત, અભિનય ગીત, દેશભક્તિ ગીત આવા દસથી બાર કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. આ શાળાની અંદર, અમારી શાળાની અંદર ફરજ બજાવતા દરેક શિક્ષક મિત્રોએ પોતાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પૂરું પાડીને સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પૂરો પાડવામાં આવ્યો અને ગામની અંદરથી ઘણી સારા એવા પ્રમાણની અંદર લોકો ઉપસ્થિત રહ્યા, કાર્યક્રમને નિહાળ્યો, વિદ્યાર્થીઓને સરસ મજાનું ભેટ સોગાદ આપવામાં આવ્યું, પ્રોત્સાહન આપવામાં આવ્યું. તે બદલ હું શાળા પરિવાર વતી ગ્રામજનો, એસએમસીનો તમામ સ્ટાફ અને સર્વે વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભારી છું.
પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે કે દીકરીને સલામ દેશ કે નામ, તો એ પ્રમાણે આજે અમે અમારા ગામની મહેવીશ ખલીફા દ્વારા ધ્વજવંદન કરવામાં કરાવવામાં આવ્યું. એના દ્વારા સાથે અમારા ગામના જૈન જૈન મહાજનના અને ગામના આગેવાન ખૂબ જ સેવાભાવી પ્રવીણભાઈ ગોગરી, શાળાના આચાર્યશ્રી, શાળા સ્ટાફ તથા અમારા સીઆરસી કોર્ડિનેટર તથા ગામના સૌ સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો બધા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને શાળાને અને બાળકો જે કૃત્યો કરી એમને પ્રોત્સાહિત કર્યું, પ્રોત્સાહન આપવા બધા હાજર રહ્યા. આજનો આ દિવસ આપણો પ્રજાસત્તાક દિવસ એટલે આપણે બધાએ હર્ષો ઉલ્લાસથી આ એક આપણું રાષ્ટ્રીય પર્વ છે એને હર્ષો ઉલ્લાસથી ઉજવીએ છીએ. તેમજ અમારું નાના ભાડિયા ગામ બધાએ સમાજ ભેગા મળી અને આ પર્વને પોતાનો પર્વ સમજી રાષ્ટ્રીય પર્વને એકદમ ઉત્સાહભેર ઉજવીએ છીએ. અને સાથે કે આ બીજા સ્કૂલની જે પણ પ્રવૃત્તિઓ હોય એમાં સૌ વાલીઓ શાળામાં પોતાના વિદ્યાર્થીઓની, શિક્ષકોની પૂછા કરે, શું ચાલે છે શું નહીં ચાલતું એ પૂછા કરે, એવી પણ સૌને એક વિનંતી છે. સાથે સાથે શાળાના શિક્ષકો અમારા બહુ સારી મહેનત કરે છે. શાળાના શિક્ષણ પ્રત્યે હોય કે આવી કૃતિઓ કરાવવાની હોય, પ્રોગ્રામોમાં પણ બહુ સારો પ્રોત્સાહન છોકરાઓને આપી અને એમને તૈયાર કરે છે. એ બદલ ગામના શિક્ષકોનો સૌનો પણ હું ખૂબ આભાર માનું છું. અને બહુ એવું સારું પ્રોગ્રામ આ ગોઠવવામાં, આ પ્રોગ્રામને પાર પાડવામાં જે શિક્ષકોની મહત્ત્વની ભૂમિકા હોય છે એ બદલ સૌ શિક્ષકોને હું વંદન કરું છું.
મારું નામ છે ખલીફા મહેવિશ રોશન. હું શ્રી નાના ભાડિયા પંચાયતી પ્રાથમિક શાળામાંથી શિક્ષણ લીધું છે અને પછી નવથી બાર શ્રી તુલસી વિદ્યા મંદિરમાં અભ્યાસ કર્યો છે અને બે વર્ષ માંડવી હોસ્પિટલમાં બીએસસી ડિપ્લોમાનો કોર્સ કર્યો છે, મેડિકલ સ્ટુડન્ટની ડિગ્રી છે. અને હવે હું શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ નેશનલ અવોર્ડેડ હોસ્પિટલમાં હું જોબ કરું છું એક મેડિકલ સ્ટુડન્ટ અને નર્સિંગ સ્ટાફ તરીકે. અને હું ખૂબ ખૂબ આભારી છું મારા ભૂતપૂર્વ તમામ શિક્ષકોની, જેને મારો પાયો મજબૂત કર્યો, અને વર્તમાન શિક્ષકો શ્રી નાના ભાડિયા પંચાયતી પ્રાથમિક શાળાની, જેને મને આ ધ્વજવંદન કરવાનો અમૂલ્ય મોકો આપ્યો. જરૂરી નથી કે આપણી છોકરી હોશિયાર હોય ભણવામાં અથવા આપણે ઘરની પરિસ્થિતિ બરોબર હોય, કારણ કે સરકાર છોકરીને બધું જ આપે છે, પણ જરૂરી છે મમ્મી અને પપ્પામાં જીગર હોવો, બધાને જવાબ આપવાનો છે. પચાસ માણસોના સાંભળી અને છતાં પણ આપણને ભણવામાં અને નોકરી કરવામાં આપણને એવો ને એવો સપોર્ટ કરે છે કે ના, નોકરી તો કરવી પડશે અને ભણવું જ પડશે.